જય માતાજી મિત્રો. તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ વિક્રમ નંબર 1 જે ફિલ્મ છે એ અત્યારે સિનેમાગૃહમાં ધૂમ મચાવે છે. મિત્રો, વાત કરીએ હવે આ ફિલ્મ જે છે ઓટીટી પ્લેટફોર્મમાં કે યુટ્યુબમાં ક્યારે આવશે, એના વિશે આજે આપણે વાત કરવાની છે. તો ચેનલ પર ના આવે તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મિત્રો, વાત કરીએ વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ જે છે વિક્રમ નંબર 1, અત્યારે યુટ્યુબર લોકો ઘણા કહે છે કે આ ફિલ્મ ખરાબ છે, પરંતુ મિત્રો, મેં ફિલ્મ જોઈ છે, હું ફિલ્મ જોઈને આવ્યો છું, મને ખૂબ ફિલ્મ સારી ગમી. એના કોન્સેપ્ટ જે છે કંઈક અલગ છે અને ફાઇટ સીન છે એ પણ ખૂબ સરસ છે અને સોંગ પણ ખૂબ સરસ છે. સાથે મિત્રો, વાત કરીએ તો એ પછી મારા દેવાભાઈ સાથે મુલાકાત પણ થઈ, તો તમે વિડીયો પણ અહીંયા જોઈ શકો છો.
મારું નામ છે દેવો, નથી જેવો તેવો. અત્યારે અમારી જોડે Elesh Thakor છે, મારી જાન, અને અમારથી ચોક્કસથી અમારું પિક્ચર જોજો. વિક્રમ નંબર 1 ટોપ પિક્ચર બનાવ્યું છે. એલએસડીમાં લાગેલું છે અને કલોલ બી લાગેલું છે અને બહુ મજા આવશે, તો પિક્ચર જોજો. બૂમ બૂમ શંકરા. Love you are friends. જય મહાકાલ.
તો મિત્રો, હું ફિલ્મ જોઈને આવ્યો પછી દેવાભાઈ સાથે મારી મુલાકાત થઈ, પછી દેવાભાઈ સાથે વાતચીત કરી અને દેવાભાઈને કહ્યું કે યુટ્યુબર લોકો કહે છે કે ફિલ્મ સારી નથી, તો દેવાભાઈએ ખૂબ સારો જવાબ આપ્યો કે લોકો તો ગમે તે કહેતા, પરંતુ મિત્રો, જે દેવાભાઈએ મહેનત કરી છે અને સાથે બીજા સ્ટારકાસ્ટો જે છે એમને પણ ખૂબ મહેનત કરી છે, રાત દિવસ જાગીને એમને શૂટિંગ પૂરું કર્યું છે. નાના નાના જે શોર્ટ હોય, વિડીયો હોય એ એમને પૂરા કરે છે, આખો દિવસ લાગી જાય છે, એ બધું જ મને દેવાભાઈએ કહ્યું છે. અને સાથે મિત્રો, ખાસ દેવાભાઈ આપણા મિત્ર છે, તો આ તમે જોયું હશે કે ફાઇટ સિનેમા દેવાભાઈ વિલન તરીકે ખૂબ જોવા મળતા હોય છે. અને સાથે મિત્રો, વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મોમાં ઘણી ફિલ્મોમાં તમે દેવાભાઈને વિલન તરીકે જોયા હશે અને આ ફિલ્મ જે છે વિક્રમ નંબર 1, એમાં પણ વિલન તરીકે દેવાભાઈ જોવા આપણને મળે છે. અને ફિલ્મની વાત કરીએ તો મિત્રો, ફિલ્મ ખૂબ સારી છે. લોકો કહે છે કે ખેડૂત એક રક્ષક જેવી ફિલ્મ છે, જૂની સ્ટોરી છે. આ મિત્રો, જૂની સ્ટોરી છે, જેમ કે મિત્રો ખેડૂત એક રક્ષક છે એવી જ ફિલ્મ બનાવવામાં આવી છે, પરંતુ મિત્રો, એના કોન્સેપ્ટ જે છે એ અલગ છે, સ્ટોરી જે છે એ અલગ છે. અને મિત્રો, તમે ફિલ્મ જોઈને આવે હોય તો કહેજો કે તમને ફિલ્મ કેવી લાગી. સાથે મિત્રો, વાત કરીએ તો ફિલ્મ ઓટીટી પ્લેટફોર્મમાં કે યુટ્યુબમાં ક્યારે આવશે, આપણને ફૂલ એચડી ફિલ્મ ક્યારે જોવા મળશે, તો વાત કરી લો મિત્રો, અત્યારે સિનેમાગૃહમાં ચાલે છે આ ફિલ્મ, કદાચ વર્ષ પણ લાગી શકે છે, 2 વર્ષ પણ લાગી શકે છે, 2 વર્ષ પણ લાગી શકે છે. એવું કેમ કહું છું મિત્રો કે તમે જાણતા છો કે વિક્રમભાઈ ઠાકોરની ઘણી ફિલ્મો જે છે અટવાઈ રહી છે, જેમ કે એક રાધા એક મીરા છે, પછી કોણ પારખા કોણ પોતાના છે, એ ફિલ્મ પણ અટવાઈ રહી છે. તો હું એવું કહી શકતો નથી કે આ ફિલ્મ ક્યારે આવશે ઓટીટી પ્લેટફોર્મમાં કે યુટ્યુબમાં, પરંતુ આપણે ટ્રાય કરીશું કે જલ્દીથી જલ્દી યુટ્યુબમાં કે ઓટીટી પ્લેટફોર્મમાં આપણને જોવા મળી જાય, કેમ કે અત્યારે મિત્રો થિયેટરમાં ચાલે છે, એટલે અત્યારે તો આ ફિલ્મ ઓટીટી પ્લેટફોર્મમાં કે યુટ્યુબમાં નહીં આવી શકે. અને બીજી વાત મિત્રો કે જે પ્રાઇવેસી કરી છે, આખી ફિલ્મ જે છે, આખી આખી ફિલ્મ ફોનમાં ઉતારીને યુટ્યુબમાં મૂકી દેશે. તો ખાસ કરીને એ ના કરતા મિત્રો, કેમ કે મિત્રો, જે સ્ટારકાસ્ટ જે છે એ ખૂબ મહેનત કરતા હોય છે, ડાયરેક્ટર છે મહેનત કરતા હોય છે, એમને નુકસાન થાય છે મિત્રો. તો વિડીયોમાં આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.